દેવની જય. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. ગુરુ તમારા નામ તણો આધાર રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે વા બુધ બાળક આવ્યા ચરણે, હારે વા બુધ બાળક આવ્યા ચરણે, પ્રીત કરીને ઉતરજો ભવ પાર રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે એવા અનેક ના કાજ આપે કર્યા, હારે એવા અનેક ના કાજ આપે કર્યા, પૂરી સૌની હૈયા કેરી હમરે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો. હારે એવું અંત સમયે પ્રમાણ આપ્યું, હારે એવું અંત સમયે પ્રમાણ આપ્યું, અમર સમાન અવની માનઈ થાય રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હારે એવી અરજી રે સુણીને વેલા આવજો.
હરે વો બાળ જગદીશ ગુરુ આપનો, હરે વો બાળ જગદીશ ગુરુ આપનો, દર્શન દેજો દીનના દયાળ રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હરે એવી અરજી રે સુણીને વેલા આવજો. હરે એવી અરજી રે સુણીને વેલા આવજો. ગુરુ તમારા નામ તણો આધાર રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. હરે એવી અરજી રે સુણીને વેલા આવજો. હરે એવી અરજી રે સુણીને વેલા આવજો. ગુરુ તમારા નામ તણો આધાર રે સદગુરુ સાહેબ, અરજી રે સુણીને વેલા આવજો. સદગુરુ દેવની જય.
સદગુરુ મહારાજની જય, ઉગમશી મહારાજની જય, અમર સાહેબની જય, સુખરામ બાપાની જય, જગદીશ બાપુની જય. તો આજના આવા શુભ પ્રસંગ ઉપર જગદીશ બાપુએ મને બે શબ્દો બોલવાનો મોકો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા પધારેલ બધાય ભક્તો, સત્સંગ સભાના ભાવિક પ્રેમીજનો, બધાયને મારા જય ગુરુ મહારાજ. એટલે એક સંતે કીધું છે કે તુલસી યહ સંસાર મેં કર લેના દો કાજ, દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિ નામ. તો બે કામ કરવાથી શું લાભ થાય? કે તમે કોઈને પ્રેમથી જમાડો તો એ આત્માનો તમને આશીર્વાદ મળે અને એ આશીર્વાદ તમને ભક્તિ માર્ગમાં મદદરૂપ થાય. કોઈ પણ આત્માનો તમને આશીર્વાદ મળ્યો તો એ ભગવાનનો જ આશીર્વાદ છે, પરમાત્માનો જ આશીર્વાદ છે. એ પણ કામ કરે અને તમે ધીમે ધીમે નામનો અભ્યાસ કરો એટલે તમારી અવિદ્યા ઓછી થાય. બારોટિયા જેવા માણસની અવિદ્યા ઓછી થઈ હોય ને તો આ નામ ભજનથી થઈ છે. ક્રૂર હૃદયના માણસો, જેના હૃદયમાં દયા જેવો છાંટો નહીં, એના હૃદયમાં સત્યનો પ્રકાશ પડ્યો હોય તો આ નામ ભજનથી થયો છે. એટલે આદિ દેવતાઓ, અવતારવાદ પહેલાના જે દેવતાઓ છે એ પણ નામ ભજન કરી ગયા. નારદ શારદ શિવ સનકાદિક નિષિદ્ધ નામ ઉચારા, કે જે નામ આપણા પ્રાણની અંદર એની મેળાએ સ્વયં સત્તાથી ગાજી રહ્યું છે એ નામ, એ કોઈ મનુષ્યનો ઠરાવ નથી, એટલે એને સત્ય સનાતન ધર્મની શાન કહેવાય.
અને એ સનાતન ધર્મ, આત્મધર્મ, મનુષ્ય માત્રનો એક જ ધર્મ છે. જે વસ્તુ આપણો પ્રાણ જ બોલતો હોય તો એ કોનો ધર્મ ને કોનો નહીં ધર્મ? એટલે એ માનવ ધર્મ એક જ છે કે જે આપણા પ્રાણની અંદર નામ ગાજી રહ્યું છે. એ પરમાત્માનું મૂળ નામ છે અને એ જ નામના ધ્યાનથી જે ભક્તોને જેવી જરૂર પડે એવું ભગવાન પ્રાગટ્ય લઈને આવે અને એ ભક્તનું કામ કરે છે. પણ મૂળ નામમાંથી નામીનું પ્રાગટ્ય થાય. નામ છે ને એ ભગવાનનું નિર્ગુણ સ્વરૂપ છે અને એ જ આપણા પ્રાણની અંદર અત્યારે બિરાજમાન છે. એટલે તો વેદ, શાસ્ત્રો, પુરાણો એ આપણા દેહને ભગવાનનું મંદિર કીધું છે કે તારા ઘટ મંદિરની અંદર આત્મારામ દેવ પરમાત્મા પોતે બિરાજે છે. જો એ જ આપણા દેહમાં ન હોય તો આપણો દેહ હાલે? અને આત્મા છે એ પરમાત્મા, એમાં કોઈ સંપ્રદાય હોય કે કોઈ મતપંથ હોય, આત્મા છે એ પરમાત્મા, એમાં કોઈથી ના કહેવાય એવું નથી. એટલે મનુષ્ય માત્રનો એક જ ધર્મ છે, સત્ય સનાતન આત્મધર્મ. માટે નારદ શારદ શિવ સનકાદિક નિષ્દિન નામ ઉચ્ચારા, ખબર વિના ખાલી ક્યુ ખોતા 21 સસ્ય હજારા. ખબર વિનાના આપણા 24 કલાકના 21,600 શ્વાસા જાય છે. આ શ્વાસા ભજન વિનાના જાય ને એ કાળના મુખમાં ઝડપાઈ જાય. કાળ આપણા દેહને નથી ખાતો કે નથી દેહના અવયવોને ખાતો, પણ ઈશ્વર ભજન વિનાના જેટલા શ્વાસા ગયા એ કાળના મુખમાં ઝડપાઈ ગયા. કાળ કોઈ બાઘડો નથી, સમયકાળ છે. આપણો દેહ પડી જાય એટલે આપણને એમ થાય ને કે એને કાળ ભરખી ગયો, પણ જન્મતાની હારે જ આ સમયકાળ લાગુ પડ્યો.
સમય કાળ છે. એટલે ગંગા સતીએ પાનબાઈને કીધું છે કે 24 કલાકના 21,600 શ્વાસા આપણા હાલે છે. જો એ ભજન વિનાના જ્ઞાને તો એ બધાય કાળના મુખમાં ઝડપાઈ જાહે. માટે વીજળીના ચમકારે મોતી પરોવો, નકર અચાનક અંધારું થાય. જોત જોતામાં આવા દિવસો વયા ગયા, 21,600 ને કાળ ખાય. તો વીજળીના ચમકારે એટલે મનુષ્યનું જીવન વીજળીના ચમકારા જેવું છે. આકાશમાંથી વીજળી થાય ને મટી જતા કેટલી વાર લાગે? એવું જ મનુષ્યના જીવનનું સમજાવવાનું કે કઈ આમાં ધબકારો બંધ થઈ જાય ને કાંઈ ખબર પડે એમ નથી. અને જોત જોતામાં કેટલી જિંદગી વહી ગઈ કાંઈ ખબર પડી? કેમ સમય સરકી જાય? હજી કાલ બચપનના ખેલ ખેલતા હતા ને આ ગઢપણ કઈએ આવી ગયું એ કાંઈ ખબર રહી? કેમ સમય સરકી જાય કાંઈ ખબર પડે એમ નથી. માટે અલ્પાયુષ્યની અંદર સમયસર મોતી પોરવી લેવું જોઈએ. તો એ કયું મોતી અને ક્યાં પોરવું? તો મનુષ્યનું જીવન વીજળીના ચમકારા જેવું છે. તો આપણા મનરૂપી મોતીને પરમાત્માના નામરૂપી દોરામાં પોરવી લેવું. પણ એને માટે ગુરુગમ રૂપી હોય ગોતવી પડે. ગુરુગમ રૂપી હોય જડે તો આ મનરૂપી મોતી નામરૂપી દોરામાં પોરવાઈ જાય. અને ઈ ભગવાન શંકરના ગળાના રૂઢમાળાનો પારોડિયો થઈ ગયો. એ પછી કોઈ દી રખડે નહીં. એટલે સાધુ સંતો એમ કહે છે કે સમયસર મોતી પોરવી લ્યો. વીજળીના ચમકારે મોતી પરોવો, નકર અચાનક અંધારું થાય. જોત જોતામાં આવા દિવસો વયા ગયા, 21,600 ને કાળ ખાય. જોત જોતામાં આવા કેટલાય દિવસો વયા ગયા છે.
અને 21,600 ને શ્વાસા આપણા કાળના મુખમાં ઝડપાઈ જાય એ મનુષ્યનો જીવનની મોટામાં મોટી ખોટ છે. બાકી આપણે 2-5 કરોડની ખોટ કરી હોય તો કુદરત આગળ જતા સારી એવી પળ આપે તો તમે 2-5 કરોડની ખોટ બૂરી શકો, પણ આ ગયેલા શ્વાસાની ખોટ નહીં બુરાય, એ આપણાથી નહીં બુરાય. એટલે સંતોએ કીધું છે કે ગઈ પળ પાછી ફીર ન આવે. એટલા માટે હું કહું છું કે અઘાટ ઘાટને ઉલટ રસ્તા, વિકટ વસમી વાટ, પલક કહે શ્વાસ ઉશ્વાસની ધૂન સાંધતા ઉઘડિયા કબાટ. બોલીએ સદગુરુ મહારાજની જય.